માળીયા હાટીના ખાતે તાલુકા કક્ષાએ વિદ્યાર્થીઓને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે શાળામાં નવા દાખલ થયેલા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક અને મીઠાઈ ખવડાવી આવકાર્યા હતા. સાથે વિદ્યાર્થીઓને સ્કૂલ કીટ પણ આપવામાં આવી. તો શાળામાં પ્રવેશ મેળવનાર વિકલાંગ બાળકોને પણ જરૂરી વસ્તુની વધારાની કીટ આપવામાં આવી હતી. આ અવસરે ગાંધીનગરથી કાયદા સચિવ ઓધવજી બાવળિયા સહિત શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા આગેવાનો અને રાજકીય તેમજ સામાજિક આગેવાનો સાથે માળિયાના પ્રથમ આર્મી લેફ્ટનન્ટ મેહુલ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આગેવાનોએ સારું શિક્ષણ મેળવી અને નશાથી મુક્ત રહી ભવિષ્યના સભ્ય સમાજના સભ્યો બની સમાજને ઉજ્જવળ બનાવે તેવી વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી.
અને પ્રવેશ ઉત્સવ જે આજ ઉજવો છે, આજે વાવણી થઈ છે, એ તો બીજ ઉગે છે, એમાં આ પણ એક વાવણી આજે બાળકોની જે કરી છે, એમાં વાલીગણ અને શિક્ષકો સંયુક્ત મળી અને એ જે બીજ ઉગાવી અને વટવૃક્ષ કરવાની આજે જે આપણી ફરજ નિભાવીએ.
સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનાની અંદર પ્રવેશોત્સવ નિમિત્તે અહીં ઉપસ્થિત અધિકારીગણ દ્વારા તથા ગાંધીનગરથી પધારેલા સચિવ સાહેબ શ્રી બાવળિયા સાહેબ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા, પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જેવી રીતે સાહેબે કીધું એમ કે આ એક બીજ છે, બીજારોપણ છે. જેવી રીતે આપણે વાવણી કરીએ અને વૃક્ષ બને, એવી રીતે આ પણ એક બીજારોપણ છે. અહીંથી બાળકોના સંસ્કારોનું સિંચન થતું હોય છે. બાળક એક ભારતનું ભવિષ્ય છે અને એ ભવિષ્યનું અહીંથી નિર્માણ થતું હોય છે. ત્યારે આ એક ખૂબ જ સારી કામગીરી અહીંથી કરવામાં આવી રહી છે અને હું પણ એટલું જ કહીશ બાળકોને કે હંમેશા વ્યસનથી દૂર રહે, પોતાનું લક્ષ્ય ઊંચું રાખે અને પોતાની અંદર અસીમિત શક્તિઓ છે, એ પોતાની શક્તિઓ પર વિશ્વાસ રાખે તો હંમેશા તે શ્રેષ્ઠ સફળતાના શિખરોને સર કરશે અને ભારતને વિશ્વ શક્તિ બનતા કોઈ નહીં રોકી શકે.